Prakaran તેર સુબોધ સપ્તકનો સારાંશ. આ પ્રકરણ સુબોધ સપ્તકમાં જીવનના એક ઊંડા અને મહત્વપૂર્ણ ખ્યાલ અકિંચન ભાવ પર પ્રકાશ પાડવામાં આવ્યો છે. અકિંચન ભાવ એટલે એવી માનસિક સ્થિતિ જ્યાં વ્યક્તિને એવો અનુભવ થાય છે કે આ વિશાળ સંસારમાં તેની કોઈ ખાસ હસ્તી નથી, તેનું કોઈ વિશેષ મહત્વ નથી, તે તદ્દન શૂન્ય છે. આ ભાવના આત્મજ્ઞાન અને આધ્યાત્મિક પ્રગતિ માટે અત્યંત આવશ્યક માનવામાં આવે છે. પ્રકરણની શરૂઆતમાં જ આ ભાવનાનું મહત્વ દર્શાવતા કહેવામાં આવ્યું છે કે અકિંચન ભાવથી જે સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે તે માત્ર કોપીન ધારણ કરવાથી કે સંન્યાસ લેવાથી મળતા સ્વાસ્થ્ય કરતાં ક્યાંય વધારે શ્રેષ્ઠ છે. અહીં સ્વાસ્થ્ય શબ્દનો અર્થ માત્ર શારીરિક તંદુરસ્તી જ નહીં, પરંતુ આંતરિક શાંતિ અને આત્મિક સ્થિરતા પણ છે. સાચું સ્વાસ્થ્ય તો એ છે જ્યારે વ્યક્તિ પોતાનામાં જ સ્થિત થાય છે, પોતાના આત્મામાં રમમાણ થાય છે. જ્યારે વ્યક્તિ પોતાના કેન્દ્રને છોડીને બહારની દુનિયાના મોહમાં ફસાય છે, જેમ કે ધન, કીર્તિ, લોકેષણા, લોકોની પ્રશંસાની ઈચ્છા અને વિવિધ ભોગવિલાસોની પાછળ દોડે છે, ત્યારે તે અસ્વસ્થ અને દુઃખી રહે છે. જો કોપીન ધારણ કરવું એ સંન્યાસનું પ્રતીક હોય, તો અકિંચન ભાવ એ પરમ સંન્યાસ છે. કારણ કે જે વ્યક્તિ આ ભાવનાને સાચે જ પામી લે છે, તેને પછી જીવનમાં કોઈ વસ્તુ સ્વીકારવાની કે કોઈ વસ્તુ છોડવાની ચિંતા રહેતી નથી. તે ગ્રહણ અને ત્યાગના દ્વંદ્વથી પર થઈ જાય છે. અકિંચન ભાવ એક એવી અદ્ભુત સ્થિતિ છે જેમાં વ્યક્તિ સ્ત્રીને માત્ર પતનનું કારણ ગણીને તેનો ત્યાગ નથી કરતું કે તેને ફૂલોનો હાર માનીને ગળામાં નથી ધારણ કરતું. જે લોકો સ્ત્રીને આ બે અત્યંત વિપરીત દ્રષ્ટિકોણથી મૂલવે છે, તેઓ ખરેખર તો મહામૂર્ખ દશામાં જ ભટકતા રહે છે. અકિંચન ભાવમાં તો સ્ત્રી પણ કશું જ નથી અને સ્વયં પુરુષ પણ કશું જ નથી. અહીં હું બધું છું કે હું કંઈક છું એવા અહંકારપૂર્ણ વિચારોને સ્થાને હું કંઈ પણ નથી એવો નિષ્પક્ષ અને નમ્ર ભાવ આવે છે, અને આ સાચો અકિંચન ભાવ જ છે. આ ભાવનાના ઉદય સાથે જ વ્યક્તિ હું સર્વ કાંઈ છું એવા દિવ્ય સ્વરૂપને પામે છે, જે ભગવાનનું જ રૂપ છે. સામાન્ય રીતે સંન્યાસીઓ કોપીન ધારણ કરીને એવું માનવા લાગે છે કે તેઓ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, તેઓએ તો સંન્યાસ લીધો છે. આ વિચાર પણ એક પ્રકારનો અહંકાર જ છે, જે તેમને અભિમાનના ગંદા પાણીમાં ડૂબાડી દે છે. સાચો સંન્યાસ તો અહંકારનો સંપૂર્ણ અભાવ છે, જે અકિંચન ભાવ દ્વારા જ શક્ય છે. આગળ પુરુષ શબ્દની વ્યાખ્યા કરતા કહે છે કે પુર એટલે નગર અને નગરમાં રહેનારો તે પુરુષ. આપણા માનવ શરીરને સિત્તેર કરોડ જંતુઓનું એક મહાનગર ગણાવવામાં આવ્યું છે, પરંતુ આ મહાનગરમાં રહેનારો પુરુષ ક્યારેય સુખી રહી શકતો નથી. તેને અનેક પ્રકારના દુઃખોનો સામનો કરવો પડે છે, જેમ કે રોગોથી ઘેરાયેલા રહેવાનું દુઃખ, શરીરની પીડાઓનું દુઃખ, વાણીમાં ખામી હોવાનું દુઃખ, જેમ કે બોબડાપણું કે તોતડાપણું, ક્યારેક કોઈને તેના કઠોર શબ્દો વાગી જાય અને તે વેર લે તેનું દુઃખ, અને પોતાના ચિંતન તથા મનમાં ઉત્પન્ન થતા જુદા જુદા વિચારોનું દુઃખ. આમ મનુષ્ય જીવનમાં અનેક પ્રકારની પીડાઓ અને સંઘર્ષો રહેલા છે. ભોગી વ્યક્તિ હંમેશા એ ચિંતામાં ડૂબેલો રહે છે કે તે દુનિયાની તમામ ભોગની વસ્તુઓ ભેગી કરીને બધા લોકોને અચંબામાં પાડી દે. બીજી તરફ યોગી એ વાતની ચિંતા કરે છે કે તે પદ્માસન, સિદ્ધાસન અને સમાધિ દ્વારા અનેક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત કરીને બધાને પ્રભાવિત કરે. આ રીતે ભોગી અને યોગી બંને અંદરખાને હું કંઈક વિશેષ છું એવું બતાવવાના પ્રયત્નોમાં જ પોતાનું જીવન વ્યતીત કરે છે અને આ અહંકારમાં જ ડૂબેલા રહે છે. તેનાથી વિપરીત, જે વ્યક્તિ અકિંચન ભાવને પામે છે તે તો બધા જ કાર્યોમાં પોતાને પરમાત્માના એક સાધન તરીકે જુએ છે. તે માને છે કે ખરેખર તો બધું પરમાત્મા દ્વારા જ થઈ રહ્યું છે અને તે માત્ર એક નિમિત્ત છે. તેથી તેની પાસે જે કંઈ પણ સારું કે ખરાબ કામ આવે છે તે તેને નિષ્કામ ભાવે કરે છે અને તેના પરિણામની ચિંતા કરતો નથી. આગળ જનક રાજાના સાત અમૂલ્ય સૂત્રો સુબોધ સપ્તક આપવામાં આવ્યા છે, જે અકિંચન ભાવની સ્થિતિને વધુ ઊંડાણથી સમજાવે છે. આ સૂત્રો સંસ્કૃતમાં છે અને તેનું મહત્વ અને ગહનતા જાળવવા માટે તેને અહીં યથાવત રાખવામાં આવ્યા છે. Prakaran તેર Subodh saptak સુક્ત સપ્તકમ. જનક અકિંચન ભવમ સ્વાસ્થ્ય કૌપિનત્વેડપી દુર્લભમ ત્યાગાદાને વિહાયાસ્માદહમાસે યથાસુખમ. એક કોપિન ધારણ કરવાથી જે સ્થિતિ પ્રાપ્ત થાય છે તેના કરતાં અકિંચન કંઈ જ ન હોવાથી ઉત્પન્ન થતી સ્વસ્થતા દુર્લભ છે. આથી ત્યાગ અને ગ્રહણ બંનેનો વિચાર છોડી દઈ હું સુખપૂર્વક રહેલો છું. કૃત્રાપી ખેદ કાયસ્ય જિહ્વા કુત્રાપી ખિદ્યતે મનઃ કુત્રાપી તત્યક્ત્વા પુરુષાર્થે સ્થિતઃ સુખમ. બે. ક્યાંક શરીર દુઃખી થાય, ક્યાંક જીવ દુઃખી થાય છે, વળી ક્યાંક મન ખેદ પામે છે. આ બધું છોડી દઈ હું પુરુષાર્થમાં પરમેશ્વરની પ્રાપ્તિમાં સુખપૂર્વક રહેલો છું. કૃતં કિંપી નૈવ સ્યાદિતિ સંચિંત્ય તત્વતઃ યદા યત્કર્તુમાયાતિ તત્કૃત્વા અડસે યથા સુખમ. ત્રણ. કોઈ પણ કર્મ માનવીથી કરાતું જ નથી એમ તત્વદૃષ્ટિથી વિચાર કરીને જે સમયે જે કર્મ આવી પડે તે કરીને હું સુખપૂર્વક રહેલો છું. કર્મ નૈષ્કમ્ય નિર્બંધભાવા દેહસ્થ યોગિનઃ સંયોગાયોગ વિરહાદહમાસે યથાસુખમ. ચાર. કર્મ અને નૈષ્કર્મ એ બંધનના વિચારો દેહાભિમાનવાળા યોગીને આવે છે. મને દેહાદિના સંયોગ વિયોગનો અભાવ હોવાથી હું સુખપૂર્વક રહેલો છું. અર્થાનર્થી ન મે સ્થિત્યા ગત્યા ન શયને ન વા તિષ્ઠન ગચ્છન સ્વપંસ્તસ્માદહમાસે યથાસુખમ. પાંચ. બેસવાથી, ચાલવાથી કે સૂવાથી મને લાભ કે હાનિ નથી. આથી બેસતો, ચાલતો, સૂતો હોવા છતાં પણ હું સુખપૂર્વક રહેલો છું. સ્વપતો નાસ્તિ મે હાનિઃ સિદ્ધિર્યત્નવતો ન વા નાશોલ્લાસૌ વિહાયાસ્માદહમાસે યથાસુખમ. છ એલ એલ. સૂઈ રહેવાથી મને હાનિ નથી અને યત્ન કરવાથી મને કોઈ સિદ્ધિ પ્રાપ્ત થતી નથી. આથી લાભ અને હાનિ બંનેને તજી દઈ હું સુખપૂર્વક રહેલો છું. સુખાદિરૂપાનિયમા ભાવેષ્વાલોક્ય ભૂરિશઃ શુભાશુભે વિહાયાસ્માદહમાસે યથાસુખમ. સાત. સુખ દુઃખાદિના સ્વરૂપના નિયમોમાં વારંવાર અનિશ્ચિતપણું જોઈને શુભ અશુભનો પરિત્યાગ કરીને હું સુખપૂર્વક રહેલો છું.